ખંભાત શહેરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સ્વદેશી જાગરણ મંચ સ્વાવલંબી ભારત અભિયાન અંતર્ગત સ્વદેશી અપનાવના દેશ બચાવના સૂત્રોચ્ચાર સાથે આરએસએસ દ્વારા રેલીનું આયોજન ખંભાત બસ સ્ટેશનથી ત્રણબત્તી, ગવરા ટાવર, ગોપાલ સર્કલથી પાણીયારી સુધીના જાહેર માર્ગો ઉપર ફરી નગરજનોને સ્વદેશી ચીજવસ્તુ અપનાવવાના પ્રોત્સાહિત કરી અભિયાન ચલાવવામાં આવ્યું હતું. આ રેલીમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના મયુરભાઈ જોશી તેમજ પ્રાંત સંગઠન મંત્રી સ્વદેશી જાગરણ મંચના મનુભાઈ પટેલ, પ્રાંત સહ સંયોજક સ્વદેશી જાગરણ મંચના જાગૃત અને કર્તવ્યનિષ્ઠ સંઘના દુર્ગાબેન ત્રિવેદી, નગરના બુદ્ધિજીવી નગરજનો ઉપસ્થિત રહી રેલીમાં જોડાયા હતા.
જી, સ્વદેશી જાગરણ મંચ સ્વાવલંબી ભારત અભિયાન, સ્વદેશી અપનાવો દેશ બચાવો, શું કહેશો?
સ્વદેશી જાગરણ મંચ દ્વારા ભારતમાં સ્વદેશી સુરક્ષા એવં સ્વાવલંબન અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. સ્વદેશી આપણે બધા જોઈ રહ્યા છે કે વિદેશી તાકાતોના કારણે ભારતની જે ડમ્પિંગ થાય છે ભારતમાં વિદેશી સામાનનું, એના કારણે ભારતને ખૂબ મોટું આર્થિક નુકસાન થાય છે. તેને ધ્યાનમાં રાખીને સ્વદેશી જાગરણ મંચ દ્વારા સ્વદેશી સુરક્ષા એવં સ્વાવલંબન અભિયાન શરૂ કરવામાં આવે છે કે જેમાં લોકોને ભારતની સુરક્ષાને લઈને સ્વદેશી અપનાવવાથી ભારતને કેટલો ફાયદો થશે એ ખ્યાલ આવે તે માટે આ કાર્ય કરવામાં આવી રહ્યું છે કે લોકોમાં જાગૃતિ માટે સ્વદેશી અપનાવવાનો ભાવ વધે તે માટે આખું આ અભિયાન ચલાવવામાં આવ્યું.
ભાવિન ડાભી, Divyang News, ખંભાત.